અને એક વસ્તુ મેં બહુ નવી મસ્ત લીધી છે, કેમ કે મેં મારી જિંદગીમાં એટલે આમ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મેં એટલી બધી મોંઘી લીધી વસ્તુ.
હું લે
હું તમને હમણાં બતાવું,
ઓય
બતાવી દો.
બતાવી દે.
હું ખબર પડી કે ના પડી?
હા,
હા,
લો હવે તમારે જેવું કોણ થાય? ત્રણ એક આપી દો.
ઓ બાપા, બોલા. આગળ જોઈએ શૂટિંગ કેવું કરવી કેવું નહીં. આજ અલગ લુકમાં છે, જોઈ શકો છો. જો આવું કંઈક કર્યું આજે.
હું તમને આમ જો એન્ટિક વસ્તુ બતાવો, તમે તમારી જિંદગીમાં ન જોઈ. આમ જો એ
લા લા જે છે ને મારું એક્સિડન્ટ થવાનું છે. રીના છે આમ જો રોવે છે, કેવી રો.
આમાં આમ જાય છે એટલે ગાડી આવી ને કપડા.
આ હા હા,
કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે મારો મીઠુડો.
સિંગ કરવા છે મારી મીઠડો.
ભૂત આવે છે મોટા મોટા. એ ડાકણ બેન, તમે આ શિહોર આવો તો એક છોકરો બહુ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય રામાપીર. તો કેમ છો બધા મિત્રો? આજે શ્રાવણ મહિનાનો પહેલો બ્લોગ છે. તો આજે જઈ રહ્યા છે અમે એક શૂટિંગમાં. ક્યાં જવાનું છે? રોહિશાળા.
રોય શાળા
રોહિશાળા. તો કઈ જગ્યાએ લોકેશન ફિક્સ હજી નથી કર્યું. જો ખોડિયાર માએ જવાનું થશે તો જરૂર તમને બધાને દર્શન કરાવીશ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આજે સવારમાં ઘરેથી નીકળી ગયા, થોડીક તીર્થુની મજા બગડી ગઈ, થોડીક મારી, કેમ કે જાગરણ હતું, જાગ્યા હતા અને કાંઈ બહુ ઊંઘ પૂરી થઈ નથી. અને અત્યારે સવાર સવારમાં નીકળી ગયા, ભાંગડી ઊભા છે, બધા આવે છે, વાટે ઊભા છે. તો પ્રદીપ કે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ કે આજ તું સ્ટાર્ટ કરી કે.
એવું છે. હમ હમ જય માતા, જય દ્વારકાધીશ.
હમ
કેમ છો? ફરી એક મારા નવા બ્લોગમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. એટલે નવો ક્યાં છે છે એને તો સ્ટાર્ટ કરી દીધો. અમારે મોર્નિંગમાં જો આમને કઈ ખાવું, શું ખાવું એટલે મોર્નિંગમાં એટલે પચાસ રૂપિયા.
પાસ્તા ખાવા હોય.
જો અમારે રિંકુ લેવા જાય છે પાસ્તા. હાલો જઈએ, હું લે આપણે જોઈએ. બોલો ક્યાં ખાઈએ? બીજું એક સાત પૂરી, બીજું શું લેવાનું? કાંઈ નહીં, પૂરું કે બધા પૂરા? અમારે જો રીના પરમાર ખજાનો લાવી કેટલે બધું લઈ લીધું કે આમ ખબર જ ન પડે કેટલું લેવું કેટલું નહીં. છે નાની એવું શરીર, નાની એવી ઓલી દોણી, પછી હામટું બધું લઈ લે. આમ જો
ના નહીં, તમારે કરતા જાડીશ.
માય જાડી હવે ખાલી ફૂલી ગયેલી. હા, જો એક આ લીધું, પછી આ નાનું થોડું જો પાંત્રી વાળું.
એ ભાઈ કે નાનું એમાં થોડુંક જ આવશે, કે મોટું લેવું તો મેં કીધું આપી દો, એટલે ભૂખ લાગે એટલે.
સારું તો ધીમે ધીમે નીકળીએ લોકેશન.
આ તમારે હાટું લીધા, તમારી પાસે માગો નહીં ને એટલે તમારા તો દસ આવે.
વાહ, તારું આ ન ખાવ એટલે હે એકની
હમ હા, જેમ્સ લીધા તીથું હાટું.
હે આમ જો આ બધું કીટ. અને એક વસ્તુ મેં બહુ નવી મસ્ત લીધી છે, કેમ કે મેં મારી જિંદગીમાં એટલે આમ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મેં એટલી બધી મોંઘી લીધી વસ્તુ.
હું લે
હું તમને હમણાં બતાવું,
ઓય
બતાવી દો.
બતાવી દે.
હું ખબર પડી કે ના પડી?
હા, પેલી ઘડિયાળ હાંજે લેવાઈ.
હા, બતાવ તો.
જો તો અમારે રીના પરમાર હમણાં ઘડિયાળ બતાવવા તમને. તો આપણી ઘડિયાળ મને બહુ ગમતી હતી, એટલે બહુ એટલે બહુ. જો આ ઘડિયાળ આમ કાઢીને બતાવો યાર ગાઈઝ ને,
ઓ
कितनी मस्त है कि नहीं मस्त है।
મસ્ત.
देखो ये मेरी घड़ियाल है, देखो कैसी लग रही है, कमेंट बॉक्स में बतावજો।
એનું લોક કંઈક અલગ જ છે. ખાસ કેમ ખુલ્યા?
અલગ જ આવે ને. મારી ઘડિયાળ તમને કેવી ગમી, તમને બધાને કેવી ગમી, તમે કોમેન્ટ બોક્સમાં કહેજો.
આય આનો લોક કેમ ખોલવાનું? તોડી નાખી મને તો. લોક કેમ ખોલવાનું?
અરે અરે અરે, આ હોય આ બે આમ આમ કર ને એટલે ખુલી જાય.
મારથી ન ખુલતું એમ.
ખોલ.
જો આ ફિટ કરવાને પછી
હા, દબાવવાના.
આ ક્યાં ખુલ્યું?
હવ અરે અરે અરે, એ બે હોય, આ બે આ બે આવે ને એ દબાવવાના, આમ દબાવવાના. જો ખુલી ગયું.
કયા કયા? આ
હા, દબાય તો
મારથી ન ખુલતું. હા ખુલી.
ખુલી ગયું.
એમ કો આ આ રહ્યું આમ થઈ જાય, આમ આમ વાગે નહીં આ.
વધારાનું વાગે નહીં એમ. એટલે તમે ઘડિયાળ ઓલી પહેરો, તમને વધારાનું આવું આવી વાગતું નથી.
હમ નહીં નહીં, એટલે માર ઘડિયાળ ભૂલી ગઈ ખરી.
<laughs> મજા આવે.
મારે ક્યાં પહેરવાની છે આજ નહીં. હાલે બંગડી is best.
હા સારું, હાલો તો અમે ધીમે ધીમે નીકળીએ, લોકેશન જઈએ. રીના પરમાર ખાવાનો બગડાટો બોલાવી રહી છે, તમે જોઈ શકો છો. જો ખાવાનો બગડાટો બોલાવે છે, ઓછું ગળે છે હો ભાઈ. અને આમ આવે છે ગાયું નકરી, એટલે થોડુંક ડ્રાઇવિંગમાં ધ્યાન રાખવું પડશે. કશો વાંધો નહીં, ધીમે ધીમે વહી જાય તો જા.
કઈ મસ્ત છે જો જોવાય.
તો ગાય
ઓય ઓય ધીરી કરો ગાડી.
આમ જો તમે ગાયું, જય ગા માતા. વહી ગઈ ધીમે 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 ધીમે. હું બોલતો કેમ આવડે એ ભાઈ, નો આવડે.
અ હાલે
વાહ,
કેવી હારી
ખાવા તો દે જી તું બધા ખાવા ખાવ ને ત્યાં તો એ બધું બાકી મારે આમ મસ્ત હારી
ખારી ખારી છે થોડી કે મને ખારું લાગે.
થોડીક તો હોય ત્યાં. ચાલો હાલો તો નાસ્તો કરી લે ને પોગી જઈએ આપણે.
મસ્ત છે શ્રી ગણેશ નમકીન ચાટપુરી. ખાઈ હોય ને કેજો, કોમેન્ટ કરજો. ભાવતી હોય ને મને બહુ ભાવે છે.
ઓછી ખાજે હો, મારે આટલું રહેવા દેજે, કઈ વધવા દેજે.
આટલી બધી હું ખાઈ જવાની છું, જોવો તો.
હા એટલે બધી તું બાપા તારું કાંઈ કહેવાય નહીં.
લ્યો હવે તમારે જેવું કોણ થાય, ત્રણ એક હારે આપી દઉં.
ઓ બાપા બોલાવી લીધી માણનું જવાબ હશે.
હવે કેટલું આઘું રહ્યું?
હજી આગું છે તોય શાળા હજી તો વલભીપુર વેટે આપણે.
સાલ પર આ એંકા લખાણકા છે એક આપણે એ બાજુ લાખણકા આવ્યું, એક એંકા લાખણકા.
હે હાલો હાલો ભાઈ, ધીમે ધીમે જઈએ. શાળાના પાટી ઊભી ઊભા રહી ગયા છે. તું હમણાં શું કહેતી હતી? કાંઈક કરતો
આમ કે આમ આમ ગાડી નો આકી કે
આમ તું આમ ટ્રાય કરતો દેખાય તને? દેખાતું નથી. આમ આમ ઓલું દેખાય
ઓલું દેખાય, ઓલા સકડન વ્હીલ સુધી નથી દેખાતું.
ના દેખતો તો ઊભા ઊભા છો તો આમ જો તો હવે હમ
તમે કેટલું બેહો આટલું? હમ
દેખાડું
હમ આ દેખાવું જોઈએ એમ ને ઓલું થોડું
હવે.
એટલે ઓલા ભાઈ નું પડી ગયું
હમ ઓલા ભાઈ જો બાસકું પડી ગયું
બિચારા. જાવ ને ઉપાડી મૂકી દો ને ગાડીમાં, જાવ ને.
અચ્છા, તો ફાઇનલી રેડી થઈ ગયો, લોકેશન પહોંચી ગયો. તો જો બધા ઊભા. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. મજામાં?
કેમ છો? બસ મજામાં.
અરે આનંદ આનંદ.
તો વાંધો નહીં. જો તો રિંકુ ને સામે ઊભા છે બધા. આપણે જો રેડી થઈ ગયા છે. ચેતનભાઈ જો પ્રવીણભાઈ ખાટલો ને એવું લે. આગળ જોઈએ શૂટિંગ કેવું કરવી કેવું નહીં. આજ અલગ લુકમાં છે, તમે જોઈ શકો છો. જો આવું કંઈક કર્યું આજ. ના છે ને ઉડ ઉડ બહુ કરે, ઉડ ઉડ બહુ કરે. તું શું કરે અહીં?
કઈ નહીં, હું જોઉં છું, મારું કઈ કામ નથી ને ઘડીક બેઠી છું.
એવું છે, આરામમાં છો? હમ આજે આમાં એવું છે, નવી કંપની હારે કામ કરવી છે, એટલે કેવું રે કેવું નહીં જોઈએ. કા
કેવું રે કેવું એમાં બીજા કેમેરા વાળા બધા ઓળખીતા જ છે
હે જો આ રેડી થઈ ગઈ છે, જો મસ્ત લાગે.
આપડા ચેતનભાઈ ને.
મેચિંગ કર્યું મેં, જો મેં મેચિંગ કર્યું તારા બ્લાઉઝ આજ કર્યું ને.
હમ
બોલો, શૂટિંગ અમે બેન ની લિપસિંગ આપે છે ના બધા છે, આપણે બે બેઠા ના શું કરે, ટેકો હાથ લઈ લે હાલ. હા હા કરતી નહીં.
એ આમ જો મૂર્તિ કેટલી મસ્ત છે મોટર.
મોટર હનુમાન દાદાની છે,
આપણે એવી લેવી. હાલ આ સાળંગપુર આગું ન થાય ને?
લઈએ.
જાવ.
ના ના, કદાચ શૂટિંગ તો પૂરું થવા દે, રાત્રે વ્યા જાય એમ કર્યું, આઠ સાત આઠ વાગે શૂટિંગ પૂરું થાય પછી વ્યા જાય. હે
હાલો,
કેવું
આંખેથી વરસે છે મારે શ્રાવણ ભાદરવો.
હાસુ? આ બોલો ને, શું કેતા હતા?
એન્ટિક વસ્તુ એટલે હું તમને આમ જો એન્ટિક વસ્તુ બતાવો, તમે તમારી જિંદગીમાં ન જોવો. આમ જો એ આ
લા લે, ઓ આવડો માવો ક્યાંથી લેવો?
આમ જો એ માવો માવો હું કરો ભાઈ, માવો માવો હું કરો.
ઓહો, આમ તો લાલ
આ એ અડધો જ છે, અડધો જ ખાઈ ગયા.
આ અડધો છે, અડધો તો ખાઈ ગયા.
અડધો તમે ખાઈ ગયા
સવારના ખાઈ એમ.
આમ જો
સવારના?
આ માવો તો
હા હા.
આવો માવો તમે ક્યાંય ભાળ્યો નહીં હોય.
આ કેટલા દિવસનો માવો છે કારે?
આ કાકા અમારા છે,
કાકા કેટલા દિવસનો માવો છે?
આ એક જ દી આખો દિવસ હાલે. આ રોહિશાળા ગામમાં જ માવો મળે હો. અમારા પરવીન પટેલ આ ખોડલ ફિલ્મના માલિકના ગામનો માવો છે રોહિશાળા, ખોડિયારમાંની જન્મભૂમિ.
હા હા,
ને અમારા ભાલી નામ જો ઘડી ઓહો માવાના જેટલા માવાના ચાહકો હોય ને કોમેન્ટ કરી દેજો માવો કેવો લાગ્યો.
ખાઈ ગયા વિના કેમ ખબર પડે મારા ચાહક મિત્ર?
ખાવા આવશે બધા રોહિશાળા,
માવાની ખૂબી શું છે ખબર?
હા
સવારમાં જે બનાવે ને એને ટેસ્ટ સાંજ સુધી રહે.
હા હા
આપણે કેમ ઘડીક બે કલાક પછી બગડી જાય માવો, આ બગડે નહીં, કોરો ન પડે એવો ને.
હા, અને એવો ને એવો જ રે
મેં ખાધો હોત પાછો, હું સવારનો ખાવી માવો.
એવું છે.
હા, હજી એટલો અડધો ખૂટ્યો.
તમે ખાધો છો?
હે માવો?
તમે ટેસ્ટ કર્યો માવો કે અડધો મેં ખાધો એમાં.
હા, મેં ખાધો ને,
એવું છે?
કઈ
પણ નક્કી કરો છો એકવાર મને તો પૂછો કે મને કોણ ગમે છે. તને કોઈ ગમે છે બેટા? હા, ઘનશ્યામભાઈ નો દીકરો પ્રદીપ. તો આ તારા બાપુ આવ્યા, એને વાત કર.
અરે કેમ બધા આજ ભેગા થયા છો?
વાત કરો મમ્મી. અરે મમ્મી આમ કેમ કે
મમ્મી એને કંઈક વાત કરો. બસ લબ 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 કરવાનું બધું. જો આવ્યા, જો આવી આવી રિંકુ, જો ને જો, એવું નહીં જોવાનું.
ન્યાનો પગમાં
બોલ બોલ,
શું થયું બેન?
જે છે ને મારું એક્સિડન્ટ થવાનું છે. રીના છે આમ જો રોવે છે, કેવી રો.
આમાં આમ જાય છે એટલે ગાડી આવી ને આમ મેં બ્રેક મારી, ખાપો મારી સીધો આમ આમ પડે,
હા હા, અરે રિયલીમાં નથી થવાનું, ખાલી શૂટિંગમાં થવાનું એટલે બહુ ઇમોશનલ. એટલે જો આની ગોણે આની ગોણે જ મારું થવાનું છે.
માથે પડાવજો. હાલો
કન્ટિન્યુ રહેજો તો ખબર પડશે કેવી રીતે મારું એક્સિડન્ટ થાય અને આ શૂટિંગમાં કઈ રીતનું એક્સિડન્ટ બતાવીએ અમે.
બરાબર ને?
જાઓ શેતરમાની ગાડી આગો આપો, શેતરમાની ગાડી આગો આપો.
આજે વાલમભાઈ અને પીજીભાઈ બે કપડા મેચ કર્યા છે, તો તો થઈ જાય.
એ મારે એક ગાવ એકદમ ગાવ એક
મારે કપડા મેચિંગ કરવા છે
હા, હું હું છે
બ્લોગ છે મારો.
હો,
હા,
મારે કપડા મેચિંગ
મારે કપડા
કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે મારો મીઠુડો
સિંગ કરવા છે મારી મીઠડો મન તો ભવના પેરા
<laughs> મીઠો મીઠો
ફેરા.
ભરવા છે. પછી
એટલું જ છે ને ભાઈ, જેન્ટ્સ જેન્ટ્સ ને એટલું જ હોય.
બસ એટલે જે જે એટલું તો.
બસ.
નાકમાં નાકમાં નીકળતો
ના ના, પ્રવીણ પટેલ નો છે.
ને મજબૂરી લખ્યા હશે રે લેખ રામે લખી હશે દૂરી. હવે વગાડી દઉં, ગાઈજો ગાડી, કેમ કે આમાં ત્રણ ટકા બેટરી છે હવે.
આ તમારો મોબાઈલ.
એ પ્રવીણભાઈ, કોકનો ફોન રેડી નાખો અને કનેક્ટ કરો. હરખા આપવા પડે, ઈવડાય છે ને તોય વાલમ.
જો તો શૂટિંગ પૂરું થઈ ગયું, નાસ્તો કરવા આવ્યો, ડાયરેક્ટ વલભીપુર આવી ગયા છે. અમારા વાલમભાઈ જો અહીં બેઠા. શું કેવા?
ચિપ્સ મગાવી ને ભજી મગાવી,
વલભીપુર ક્યાં બોલતા?
હા,
અમારે યાર પેટમાં ગડબડ છે.
શેનું?
એ આમ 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 આંચકા મારા પેટમાં.
એ શું છે?
નમક હે.
ત્યાં બધા ચિપ્સ ખાઈને હું બેઠો.
આપણે વાટકી તો લાવજે ભાઈ.
તમને કોઈ નહીં દેતું?
દેહ છે બધા, પણ બીક લાગે છે, પેટમાં ગડબડ
એ મળી ગયું
ગડબડ કરો.
ગડબડ છે તો હું ખાઈ.
ક્યાં?
બધા બેઠા હે. લા હું એલા ગાંડા કાઢો બે હે તો ઘરેથી લાવતા હો?
આ વાટકી કોઈ નથી દેતું. આ વાટકી કોઈ નતું આપતું. આ ગ્રેલ ના લેવા, આ દુકાન વાળા આપે.
આપે હું લેવા એવું
ચટણી લેવાની, ચટણી ચટણી. હા, આને આમાં બોલવાની.
કેમાં?
આવડે સોલજરીમાં તારું શું કહેવાય?
હા, સોલજરી કહેવાય એને. ઠેક, તમારી ભાષામાં ને સોલજરી.
અમારે સોલજરી ગયા ને.
ઠેક, બરાબર.
હા, આમાં બધાને ભેગું મળીને ખાવાની.
બધા ભેગું મળે.
હા, એટલે સોલજરી. વાહણ આપો
હા, જો બગડાટો બોલાવો અમારે.
ને ભાઈ, ઘર ઘોડે ખાજો બધા.
ચેતનભાઈ હું કે ભાઈ ઘર ઘોડા ખાજો એવું કે.
ભૂત આવવાનું છે હો, બધા આગા રેજો. મને બીક. ભૂત ભાગોના માંથી લાઈટ આવી ગઈ, ચીડડા આવે છે. ભૂત આવે છે મોટા મોટા. એ ડાકણ બેન, તમે આ શિહોર આવો તો એક છોકરો બહુ બાંગરો થાય એને લઈ જાઓ. મોટા મોટા દાંત કરીને આવજો હો. હા, બે ડાકણ લેતા આવજો, બે. આમાં તીથુભાઈ ને લઈ જજો પછી. એ આવી છે ડાકણ. એટલે ઘરની બહાર ઊભી છો?
આ તમે જોવા બૈરાને છોકરાને સુવડાવવાની ટ્રેક.
લે, ડેલાની બહાર ઊભી.
કોને હારે વાતું કરે હે હજી તો
ડાકણે ફોન કર્યો.
ડાકણ ને.
હા.
જો તો શૂટિંગમાંથી ઘરે આવી ગયા છે. રિંકુ બાર કામ કરે છે. વાગી ગયા છે સાડા અગિયાર, કેમ કે હવે સુઈ જાવ, થાક બહુ લાગ્યો. આપણે નાઇટ કપડાં પણ પહેરી લીધા, કપડાં પણ ચેન્જ કરી લીધા. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો, કેમ કે બ્લોગમાં હું બધું શૂટ નથી કરી શક્યો નથી કરી શક્યો એના માટે સોરી. કેમ કે એનું રીઝન હતું, કેમ કે ડાયલોગ પણ હતા, લિપસિંગ હતું અને ઘણું બધું એમાં હતું. સોંગ બહુ મસ્ત છે, કેમ કે બહુ વધારે આમાં ધ્યાન દઉં તો સોંગમાં ધ્યાન ન આપી શકું, એટલા માટે હું વ્લોગમાં બહુ શૂટ નથી કરી શક્યો, એના માટે સોરી. અને સોંગ આવશે ટૂંક સમયમાં આવશે, એટલે ઇન્સ્ટામાં હું સ્ટોરી મૂકીશ. ઇન્સ્ટામાં મારી આઈડીમાં પીજી પરમાર જીજે ફોર અને રીના પરમાર જીજે ફોર, એમાં પણ આઈડી આવે, એમાં પણ સ્ટોરી મૂકીશ. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.